જય માતાજી મિત્રો, તો તમારું welcome છે અમારા નવા વિડીયોમાં. તો આજે આપણે વાત કરવાના છીએ એસબી હિન્દુસ્તાની ટીમના એક્ટર એવા ભૂપતજી, કે તેઓ યુટ્યુબ ચેનલમાંથી કેટલા પૈસા કમાય છે. તો મિત્રો, તેના પહેલાં આપણે એક વાત કરીએ કે આપણી ચેનલમાં એક સિરીઝ ચાલુ છે કે જે પણ વ્યક્તિ પોતાનું નામ અને પોતાના ગામનું નામ કમેન્ટ કરશે તો તેનું લાઈવ વિડીયોમાં નામ લેવામાં આવશે અને તેનો આપણે એક અલગ વિડીયો બનાવવાના છીએ. તો તે વિડીયો 2 દિવસમાં બનીને આવી જશે. તો મિત્રો, વિડીયો જોવાનું ભૂલતા નહીં અને તે બધા લગભગ 10-15 મિનિટનો વિડીયો હશે અને દરેક કમેન્ટ રીડ કરવામાં આવશે, દરેકની કમેન્ટ વાંચવામાં આવશે. તો મિત્રો, વિડીયો જોવાનું ભૂલતા નહીં રહ્યો. અને આપણે વાત કરીએ ભૂપતજી કેટલા પૈસા કમાય છે. તો મિત્રો, આપણે ખેગાજીનો વિડીયો બનાવ્યો હતો, વાઘુબાનો બનાવ્યો, ફૂમતાજીનો બનાવ્યો. જે તેવા જેટલા તેઓ કમાય છે એટલા જ ભૂપતજી કમાય છે, કેમ કે તેઓ ચેનલમાં પાર્ટનર છે, ચેનલમાં એક્ટિંગ કરે છે. એટલે દરેક એક્ટરનો સરખો હક હોય, એટલે બધાના એવું જ હોય, જેટલા ભાગ બનાવે હોય એ પ્રમાણે હોય. તો મિત્રો, આપણે બીજું એક વાત કરીએ કે આ કોમેન્ટમાં કેવું છે ખબર છે? કોમેન્ટ કરવાની સિરીઝમાં કે જે કોમેન્ટ કરશે અને આપણે એમાં વિનર જાહેર કરવાનું છે, કોઈક આપણે કોઈક નાનું મોટું ગિફ્ટ આપીશું. તો મિત્રો, પોતાના ગામનું નામ જરૂર કમેન્ટ કરજો અને પછી આપણે ઇન્સ્ટાગ્રામમાં પણ મેસેજ કરીશું કે તે કહીશું કે તમે વિનર બન્યા છો, તમારા આઈડીને મોકલો તો આપણે ગિફ્ટ પણ મળી શકે. તો મિત્રો, આપણે 1000 સબસ્ક્રાઈબર થઈ જશે. કોઈ આપણે એવું કોઈ મોટું ગિફ્ટ કહેતા નથી, પણ કોઈ નાનું મોટું ગિફ્ટ આપશું. તો તમે કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. લાઇક છે, સબસ્ક્રાઈબ અને કમેન્ટ કરજો, કેમ કે આપણે ચાહક મિત્રો સપોર્ટ કર્યો છે, આપણે 1000 સબસ્ક્રાઈબર થયો છે, તેની ખુશીમાં પણ આપણે ગિફ્ટ આપવાનું છે. એટલે કે આ કમેન્ટની ચેલેન્જ રાખી છે. જે પણ કમેન્ટ કરશે પોતાનું નામ, પોતાના ગામનું નામ, એટલે જલ્દી તમારો ગિફ્ટ મળી જશે. તો અને તમે ફૂમતાજીના વિડીયો જોતા હોય, એસબી હિન્દુસ્તાની ટીમના વિડીયો જોતા હોય તો કમેન્ટ કરવાનું ભૂલતા નહીં, એસબી હિન્દુસ્તાની, ફૂમતાજી. અને મિત્રો, વિડીયો સારો ગમે તો વિડીયો લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને સપોર્ટ કરજો. અને મિત્રો, જેવો સપોર્ટ કર્યો છે એવો ને એવો સપોર્ટ કરતા રહેજો. તો આપણે આપણી આ ચેનલમાં ચેલેન્જ વિડીયો બનાવ્યું, વ્લોગ વિડીયો અને બીજા ચેલેન્જ વિડીયો બનાવીશું, તો સપોર્ટ કરતા રહેજો. તમને મળશું નવા વિડીયોમાં.